પાટણમાં પ્રથમવાર પિંક પરેડનું યોજાઈ. સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અંગે મહિલાઓ પિંક ટી શર્ટમાં પિંક પરેડ જોડાઈ. પાટણ શહેરમાં સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર પ્રત્યે જાગૃતિ તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે પ્રથમવાર પિંક પરેડ વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું. આનંદ સરોવર ખાતેથી મહેમાનોના હસ્તે લીલી ઝંડી આપીને તેનું પ્રસ્થાન કરાયું હતું. આ પરેડ આનંદ સરોવરથી શરૂ થઈ સુભાષ ચોક અને બગવાડા થઈને ફરી આનંદ સરોવર ખાતે સમાપ્ત થઈ. આ જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન આસ્થા કિડની હોસ્પિટલના ડોક્ટર સુરેશભાઈ ઠક્કરના નેતૃત્વ હેઠળ કરાયું હતું. રોટરી ક્લબ ઓફ પાટણ, પાટણ જિલ્લા પોલીસ, આઈએમએ પાટણ અને એક્સો નચિકેતા ફાઉન્ડેશન આ કાર્યક્રમમાં સહયોગી સંસ્થાઓ હતી. સાતસોથી વધુ મહિલાઓએ પિંક ટી શર્ટ અને પિંક ટોપી પહેરીને વોકાથોનમાં ભાગ લીધો હતો. પોલીસ બેન્ડ અને પોલીસ સ્ટાફ સહિત વિવિધ સંસ્થાના સભ્યો પણ આ પિંક પરેડમાં જોડાયા હતા. વોકાથોન પૂર્ણ થયા બાદ આનંદ સરોવર ખાતે એક વિશેષ કેન્સર જાગૃતિ સેશનનું આયોજન કરાયું, જેમાં જાણીતા તબીબો ડોક્ટર જયેશભાઈ રાવલે બ્રેસ્ટ કેન્સર, ડોક્ટર ભાવિન વડોદરિયાએ સર્વાઇકલ કેન્સર જાગૃતિ, ડોક્ટર નૈસર્ગીએ સર્વાઇકલ કેન્સરનું નિવારણ અને ડોક્ટર નુપુર પટેલે બ્રેસ્ટ કેન્સરના નિદાન અંગે માહિતી આપી ઉપસ્થિત લોકોને જાગૃત કર્યા. આસ્થા હોસ્પિટલના ડો સુરેશભાઈ ઠક્કર અને રોટરી ક્લબના પ્રમુખ ડો પરિમલ જાનીએ જણાવ્યું કે પાટણના ઇતિહાસમાં પ્રથમવાર સર્વાઇકલ અને બ્રેસ્ટ કેન્સર પ્રત્યે જાગૃતિ ફેલાવવા તેમજ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય માટે પિંક પરેડનું આયોજન કરાયું છે. ડોક્ટર સુરેશ ઠક્કરે આ અભિયાનમાં સૌને જોડાવા અપીલ કરી. કેન્સર સામે જંગ જીતેલા વોરિયર્સનું ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારપુર હોસ્પિટલના અધ્યક્ષ ડોક્ટર પારુલબેન શર્મા, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ અને બેબા શેઠે તમામ નાગરિકોને આ જાગૃતિ અભિયાનમાં જોડાઈને મહિલા સ્વાસ્થ્ય અને સશક્તિકરણના સંદેશને વધુ મજબૂત કરવા વિનંતી કરી. અહેવાલ વિરમસિંહ વાઘેલા, પાટણ.
આજે તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે પાટણ રોટરી ક્લબ દ્વારા તથા સહયોગી અમારા આસ્થા કિડની હોસ્પિટલ, પાટણ પોલીસ સેવા દળ, આઈએમએ પાટણ અને નચિકેતા ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ એક અભૂતપૂર્વ પિંક રેલીના આયોજનનું સફળતાપૂર્વક આયોજન પૂરું કર્યા બાદ જનરલ હોસ્પિટલ પાટણ ખાતે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાંથી એક સર્વેલન્સ વાનનું અમે અહીંયા બોલાવીને આયોજન કર્યું છે, જે વાનમાં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરના દર્દીઓની તપાસ અ, કરાવવામાં આવે છે. તપાસ કર્યા બાદ જરૂરિયાતમંદ દર્દીઓના મેમોગ્રાફી અને એચપીવી ડીએનએ જેવા ટેસ્ટ પણ આ અ, કેમ્પમાં ફ્રી થવાના છે. અત્યાર સુધીમાં સિત્તેરથી એંસી દર્દીઓએ એનો લાભ લઈ લીધેલો છે. આવું આયોજન અમે ભવિષ્યમાં વારંવાર રોટરી ક્લબ દ્વારા કરવામાં આવશે, જેની હું આજ રોજ ખાતરી આપું છું.